શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. જેમના લોહીનું ટીપે ટીપું પરમાત્મા માટે વપરાઈ ગયું હોય તેવા સહજ સરળ સાત્વિક વ્યક્તિઓ એટલે સંત. આવા જ એક સંત એટલે શ્રી બ્રહ્મચૈતન્ય મહારાજ ગોંદવલેકર. ઈસવીસન 1845થી 1913 સુધી તેમનો જીવનકાળ ગણાય છે. શ્રી તુકામાઈ મહારાજના ગુરુ હતા. મહારાજે આપેલા પ્રવચનોની ભાષા સહેલી છે અને પ્રત્યક્ષ અનુભવની કસોટીમાં કસાઈ ચૂકેલી વ્યવહારુ શિખામણો છે. મહારાજ ખાતરી આપતા કહે છે કે નામસ્મરણનો સુલભ માર્ગ જે પકડશે તેને ન લાગે કષ્ટ, ન જવું વને, સુખે આવે ઘરે નારાયણનો તાદૃશ અનુભવ થશે. મુખે રામનું નામ, દેહે શરીરના કામ અને મન જોડવું રામ, આ એક જ ઈશ્વર પ્રાપ્તિનો રાજમાર્ગ છે. બ્રહ્મચૈતન્ય ગોંદવલેકર મહારાજના મરાઠીમાં બોલેલા આ બધા પ્રવચનોનો શ્રી ગોવિંદ સીતારામ ગોખલેએ સંગ્રહ કરી સર્વે પર બહુ મોટો ઉપકાર કર્યો છે. મરાઠી ભાષાના પ્રવચનોનો ગુજરાતી અનુવાદ પ્રાધ્યાપક હર્ષદ ઉપાધ્યાયે કર્યો છે. વર્ષના દરેક દિવસ માટે એક નવા શીર્ષક સાથે ક્રમમાં દરરોજ એક એક પ્રવચન આ પુસ્તકમાંથી રજૂ કરવામાં આવશે. આજે 3 જુલાઈનું પ્રવચન સાંભળીએ, જેનું શીર્ષક છે સદગુરુનું કાર્ય. સદગુરુનું કાર્ય શું? આરસી પર ધૂળ પડેલી છે તે લૂછી કાઢવાનું સદગુરુ કહે છે. આપણી ક્યાં ભૂલ થાય છે તે સદગુરુ બતાવે છે. સદગુરુ આપણને ખરા માર્ગ પર મૂકી આપે છે. કોઈ માણસ સ્વપ્નમાં તળાવમાં પડ્યો એટલે બૂમાબૂમ કરવા લાગ્યો, પણ તે જ જાગ્યો એટલે બૂમાબૂમ કરતો અટકી ગયો. સદગુરુ જગાડવાનું કામ કરે છે. મારે કંઈ કરવાનું જ રહ્યું નહીં એમ જેણે કહ્યું તેને સદગુરુ ખરેખર કર્યા એમ કહેવું પડે. કોઈ સંપત્તિવાન માણસ હું સુખી છું એમ કહે પણ તે ખરું નથી. મન જ્યાં સુધી કૂદાકૂદ કર્યા કરે છે ત્યાં સુધી તે સ્વસ્થ છે એમ કહી શકાય નહીં. શિષ્યની ભાવના જ ગુરુને ગુરુપદ આપે છે. જે શરણે જાય છે તેના કાર્યનો ભાર સદગુરુ ઉપાડી લે છે.
જેની દ્રષ્ટિ રામરૂપ થઈ તે ખરા ગુરુ. જે ચિરકાળ ટકનારું છે તેને ગુરુપદ સમજવું. ખરેખર સદગુરુ એટલે મૂર્તિમંત નામ જ. ગુરુએ કહેલું અક્ષરશઃ પાળવું એ જ ખરું સાધન. સંત કોઈને પણ દેહથી કાયમને માટે મળ્યા નથી. સંતોને ભગવાનની જે લગ્ની લાગેલી હોય છે તેનું મહત્ત્વ છે. ઘણાને સંતોના સંપર્કમાં આવવાનું થાય છે, પણ સત્સંગતિનું મહત્ત્વ ન સમજ્યા હોઈને ઘણું ખરું થવો જોઈએ એવો ફાયદો તેઓને થતો નથી. આપણા જે કર્તવ્યો ઠરેલા છે તે આપણે બરાબર કરીએ. વેપાર થોડા પ્રમાણમાં કરીએ તોય વખત જતાં તે વધે છે. તેમ કર્તવ્ય કરતા રહેવાથી ફળની આશા આપોઆપ છૂટે છે. આપણું કર્તવ્ય શું એ સદગુરુ આપણને બતાવે છે. રથ છે ખરો, પણ તેને સારથી નહીં હોય તો તે ગમે ત્યાં જઈ પડવાનું. કેવળ ગાડી મારી છે એમ કહેવાથી કંઈ તે માલિકને ચલાવતા આવડે એવું નથી. સાદું બળદગાડું પણ ચલાવતા નહીં આવડે. પોતાનો દેહ માણસ પોતાના મનથી ચલાવે છે અને ખાડામાં પડે છે. સદગુરુ એ સારથીનું કામ કરે છે અને આપણા દેહરૂપી ગાડીને યોગ્ય રસ્તે લઈ જાય છે. આપણે હંમેશા ભગવાનના અનુસંધાનમાં મગ્ન રહીએ અને સારથી પર વિશ્વાસ રાખીને નિશ્ચિંત રહીએ. પછી કંઈ જ જોખમ જેવું નહીં રહે. આપણા નસીબમાં જેટલું મળવાનું હોય તેટલું જ આપણને મળવાનું એવી વૃત્તિ થઈને આપણી તૃષ્ણા ઓછી થઈ જશે. મનની એ વૃત્તિ થઈ કે જે બનશે તે ભગવાનની ઈચ્છાથી જ બનશે એમ આપણને લાગવા માંડશે. એમ લાગવા માંડ્યું કે સમાધાન સામે ચાલીને ઘરે આવશે. પણ એ બધું બનવા માટે આપણા અંતઃકરણની શુદ્ધતા એ પાયો છે. સંત ચરણે વિશ્વાસ, તેણે ભગવાન જોડ્યા ખાસ. અસ્તુ. જાનકી જીવન સ્મરણ જય જય રામ.